બનાસકાંઠામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, પાલનપુર વડગામ પંથકમાં જળબંબાકાર. બનાસકાંઠા જિલ્લામાં ગત મોડી રાતથી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જે કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરી પાલનપુર અને વડગામ પંથકમાં ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે, જે પગલે વડગામ છાપી હાઈવે પર 10 કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો છે. વડગામના છાપી હાઈવે પર કેરસમાં પાણી ભરાઈ જતા 10 કિલોમીટર સુધીનો લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો છે. વાહન ચાલકો અને મુસાફરો અટવાઈ પડ્યા છે. અનેક જગ્યાએ ઘરો અને ખેતરોમાં પણ પાણી ઘૂસી જતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. રવિવારની રજામાં લોકો ઘરમાં પુરાયા, ખેડૂતો અને મજૂરો પરેશાન જોવા મળી રહ્યા છે. આજે રવિવારની રજા હોવા છતાં ભારે વરસાદના કારણે લોકો ઘરમાં જ પુરાઈ રહેવા મજબૂર બન્યા છે, તો બીજી તરફ ખેડૂતો અને દૈનિક મજૂરી કરતા લોકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે, કારણ કે તેમની દૈનિક ક્રિયાઓમાં ખલેલ પહોંચી છે. અમીરગઢ અંડરપાસ બંધ, લાખણીના ખેતરો જળમગ્ન જોવા મળી રહ્યા છે. સમગ્ર બનાસકાંઠામાં વરસાદી માહોલ છવાયો છે. અમીરગઢ પાસેનો અંડરપાસ ભરાઈ જતા બંધ કરવામાં આવ્યો છે, જ્યારે લાખણીમાં ખેતરો પાણીથી છલકાઈ ગયા છે, જે કારણે ખેડૂતોના પાકને નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે. આગામી 2 દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બનાસકાંઠામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે, ત્યારે તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે અને લોકોને પણ સાવધાન રહેવા અપીલ કરવામાં આવી રહી છે. બનાસકાંઠામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, પાલનપુર વડગામ પંથકમાં જળબંબાકાર. બનાસકાંઠા જિલ્લામાં ગત મોડી રાતથી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જે કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરી પાલનપુર અને વડગામ પંથકમાં ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે, જે પગલે વડગામ છાપી હાઈવે પર 10 કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો છે. વડગામના છાપી હાઈવે પર કેરસમાં પાણી ભરાઈ જતા 10 કિલોમીટર સુધીનો લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો છે. વાહન ચાલકો અને મુસાફરો અટવાઈ પડ્યા છે. અનેક જગ્યાએ ઘરો અને ખેતરોમાં પણ પાણી ઘૂસી જતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. રવિવારની રજામાં લોકો ઘરમાં પુરાયા, ખેડૂતો અને મજૂરો પરેશાન જોવા મળી રહ્યા છે. આજે રવિવારની રજા હોવા છતાં ભારે વરસાદના કારણે લોકો ઘરમાં જ પુરાઈ રહેવા મજબૂર બન્યા છે, તો બીજી તરફ ખેડૂતો અને દૈનિક મજૂરી કરતા લોકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે, કારણ કે તેમની દૈનિક ક્રિયાઓમાં ખલેલ પહોંચી છે. અમીરગઢ અંડરપાસ બંધ, લાખણીના ખેતરો જળમગ્ન જોવા મળી રહ્યા છે. સમગ્ર બનાસકાંઠામાં વરસાદી માહોલ છવાયો છે. અમીરગઢ પાસેનો અંડરપાસ ભરાઈ જતા બંધ કરવામાં આવ્યો છે, જ્યારે લાખણીમાં ખેતરો પાણીથી છલકાઈ ગયા છે, જે કારણે ખેડૂતોના પાકને નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે. આગામી 2 દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બનાસકાંઠામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે, ત્યારે તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે અને લોકોને પણ સાવધાન રહેવા અપીલ કરવામાં આવી રહી છે.